નમસ્તે દોસ્તો, આજે 2જી ઓગસ્ટ 2025નો દિવસ છે, શનિવાર છે આજે. અને આજે વિસાવદરના પ્રાંત અધિકારીશ્રીની અધ્યક્ષતામાં તાલુકા સંકલન સમિતિની મિટિંગનું આયોજન થયું હતું. તાલુકા સંકલન સમિતિની મિટિંગમાં આખા તાલુકાના કોઈ પણ ગામના નાના મોટા કંઈ પ્રશ્નો હોય એના ઉપર ચર્ચાઓ અને જરૂરી નિર્ણયો લેવામાં આવતા હોય છે. એના અધ્યક્ષ પ્રાંત અધિકારી હોય છે. ધારાસભ્ય પણ તાલુકા સંકલન સમિતિના સભ્ય તરીકે કોઈ પણ પ્રશ્ન રજૂ કરી શકે છે. ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી હું પહેલી વખત આ વિસાવદર તાલુકાની તાલુકા સંકલન સમિતિમાં આજે ઉપસ્થિત રહ્યો છું. મેં કુલ આજે 17 જેટલા પ્રશ્નો પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં સંકલન સમિતિને પૂછ્યા છે. આ સંકલન સમિતિની અંદર બધા જ વિભાગના અધિકારીઓ ત્યાં અધિકારી પોતે અથવા એના પ્રતિનિધિ હાજર હોય છે, જેમાં જંગલ હોય, પાણી પુરવઠા હોય, પંચાયત હોય, રેવન્યુ હોય, વન વિભાગ હોય, કંઈ પણ હોય, બધું હાજર હોય. તો આમાં જે મહત્વના પ્રશ્નો બાબતે જે ચર્ચા કરી છે એમાં એક તો મિયાવડલા ગામના લોકોને રતાંગ ગામે અનાજ લેવા જવું પડે છે. અને મારો પ્રશ્ન એવો હતો કે ચોમાસામાં રોડ તૂટેલા હોય છે, મહિલાઓએ અને વૃદ્ધોએ બીજા ગામમાં અનાજ લેવા માટે જવામાં ઘણી તકલીફ પડે છે અને સુરક્ષાના પ્રશ્નો આવે મહિલાના. તો મિયાવડલા ગામના લોકોને રતાંગ ગામે અનાજ લેવા ન જવું પડે, અથવા આવા જે જે ગામો હોય, એવું નથી કે ખાલી મિયાવડલા રતાંગ, અનેક ગામડા એવા છે જેણે બીજા ગામમાં અનાજ લેવા જવું પડે છે. તો મહિલાઓ, વૃદ્ધો અને ખરાબ રોડ રસ્તા ત્રણેય પરિબળો ધ્યાનમાં લઈ તમામ ગામોની અંદર બીજા ગામમાં અનાજ લેવા જવું ન પડે તે માટે બ્રાન્ચ ફાળવવી અથવા તો મોબાઈલ ડિલિવરી વાનની વ્યવસ્થા કરવા બાબતે આજે મેં પ્રશ્ન રજૂ કર્યો છે પ્રાંત સમક્ષ સંકલન સમિતિની મિટિંગમાં. દાદર ગામથી ઈશ્વરિયા ગીર સુધી જાહેર માર્ગમાં દાદર નદી ઉપરનો પુલ જે છે એ 5 વર્ષથી તૂટેલી હાલતમાં છે અને ચોમાસામાં આ રસ્તો બંધ થઈ જાય છે અને ગામ સંપર્ક વિહોણું થઈ જાય છે. તો આ રસ્તો પણ બને એ બાબત માટે મેં રજૂઆત કરી છે કે આ પુલ બનાવવા માટેની શું યોજના છે. જેમાં ચર્ચા દરમિયાન એવું આવ્યું કે પુલ થોડોક સાઇઝ એની મોટી છે એટલે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કે એટીવીટીની ગ્રાન્ટમાંથી બની શકે એમ નથી, એની વધારે રૂપિયાની રિક્વાયરમેન્ટવાળો પુલ છે, એટલે એને આગળની મિટિંગમાં ચર્ચા અને ત્યાં સુધી અભ્યાસ કરવા માટે આ પ્રશ્ન રાખ્યો છે. ઝાંઝેસર નામનું ગામ જે છે એ ગામ સંપાદિત થયેલું નવું ગામ છે. જૂનું ગામ આખું જે છે એ ડૂબમાં જતું રહ્યું છે. નવું જે ઝાંઝેસર ગામ બનાવ્યું છે, આ ગામમાં ઘણા બધા વ્યક્તિઓને પોતાનો પ્લોટ ફાળવ્યો એની સનદ નથી મળી અને આ ગામના પ્લોટની વિગત જે છે ગામ નમૂના નંબર 2માં ઉમેરવામાં નથી આવી. આ પ્રશ્ન પણ રજૂ કર્યો છે, જે બાબતે અભ્યાસ કરીને, કેમ કે આ જળ સંપત્તિ વિભાગ જે છે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપાદિત કરવામાં આવ્યું છે એટલા માટે. આ સિવાય લીલિયાથી જાંબાળા રોડનું કામ 2 વર્ષ પહેલા ચાલુ કરવામાં આવેલ હતું, પરંતુ એમાં મેટલ કામ પૂરું થઈ ગયા પછી આજ દિવસ સુધી ડામર કામ કરવામાં નથી આવ્યું. તો આ લીલિયાથી જાંબાળા રોડનું કામ પણ વહેલી તકે ડામર રોડ થાય, ચોમાસું પૂરું.